હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મગની દાળમાંથી એક નવો જ નાસ્તો બનાવીશું. આ નાસ્તો ભરપૂર વેજીટેબલથી બનાવીશું, જેથી આ નાસ્તો હેલ્ધી પણ છે અને એટલો ટેસ્ટી પણ છે. તમે બાળકના લંચ બોક્સમાં પણ બનાવી શકો છો. તો ચાલો જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા ફોતરાવાળી મગની દાળને અગાઉથી પલાળી લીધી હતી. લગભગ ત્રણ કલાક પહેલાં જ પલાળી લીધી હતી. જો ટાઈમ હોય તો તમે એને વહેલાં જ પલાળી લેવાની. હવે આપણે આમાંથી ફોતરા બિલકુલ કાઢવાના નથી, ફોતરા સાથે જ આપણે આ નાસ્તો બનાવીશું. તો આપણે પહેલાં એનું પાણી કાઢી લઈશું અને આ રીતે થોડીક વાર નીતરવા રાખી દઈશું. મિક્સચર જારમાં આપણે આ દાળને એડ કરી દેવાની છે. તો આપણે પહેલાં જ કીધું કે ફોતરા આપણે બિલકુલ નથી કાઢવાના, કેમ કે બધું જ વિટામિન્સ ફોતરામાં હોય છે, એટલે આપણે આજે બધા જ વિટામિન્સ સાથે આ નાસ્તો તૈયાર કરવાનો છે. તો મિક્સચર જારમાં દાળને એડ કર્યા પછી તેમાં આપણે લસણની કળીઓ એડ કરી દઈશું, લીલા મરચાં એડ કરી દઈશું અને એક ઇંચ આદુનો ટુકડો એડ કરી દેવાનો છે.
પીસતી વખતે
સાથે આપણે બે ચમચી ખાટું જે દહીં આવે છે તે એડ કરવાનું છે, જેથી આ આપણા બેટરમાં એકદમ સરસ ખટાશ એવી આવી જશે અને નાસ્તો ખૂબ જ સરસ લાગશે. હવે આપણે બિલકુલ પાણી એડ નથી કરવાનું અને આ રીતે આપણે દરદરું પીસી લેવાનું છે. તો જે રીતે આપણે દાળવડાનું બેટર બનાવીએ સેમ એ જ રીતે આપણે આ બેટર બનાવ્યું છે. તો હવે આપણે એક પ્લેટમાં તેને કાઢી લેવાનું છે અને સાથે આપણે આમાં મસાલા પણ કરવાના છે. તો દાળવડાનું બેટર બનાવતા હોય એમાં બસ આ જ પ્રોસેસ હોય છે, પણ હવે આપણે આ બેટરમાં થોડા વેજીટેબલ એડ કરીશું. તો મેં મિક્સચર જારમાં થોડું પાણી એડ કરી અને બેટરમાં થોડું પાણી નાખી દીધું છે. તો આ રીતે આપણે પહેલાં બેટરને સરખું હલાવી લઈશું અને વેજીટેબલમાં મેં અહીંયા ચોપ કરેલી ડુંગળી, ચોપ કરેલું ટામેટં અને કોથમીરના પાન લીધા છે. આના સિવાય તમે બધા જ વેજીટેબલ એડ કરી શકો છો, જેમ કે ગાજર, શિમલા મરચાં કે પછી કોબીજ, મકાઈના દાણા પણ એડ કરી શકો છો. તો હવે આપણે આ બેટરને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સાથે આપણે થોડા મસાલા પણ કરીશું. તો સ્વાદ મુજબ સૌથી પહેલાં આપણે મીઠું એડ કરી દઈશું અને એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. આમાં આપણે લાલ મરચું બિલકુલ વાપરીશું નહીં, એટલે ચીલી ફ્લેક્સ અને લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું. એક ચમચી ગરમ મસાલો એડ કર્યો છે. તો લીલા મરચાં આપણે જ્યારે બેટર પીસતા હતા ત્યારે જ એડ કરી દીધા છે, એટલે મેં ઉપરથી એડ નથી કર્યા. હવે આપણે બીજા કોઈ પણ મસાલા એડ નથી કરવાના, કેમ કે આપણે ઓલરેડી આમાં તીખાસ માટે આપણે લીલા મરચાં એડ કરેલા છે. અને જો તમારે કલર જોઈતો હોય તો તમે હળદરનો પણ ઉપયોગ કરી શકો છો. તો બેટરને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને બેટર આ રીતનું ગાઢું જ રાખવાનું છે, આપણે બેટરને પતલું નથી કરવાનું. તો આપણું બેટર અહીંયા રેડી છે. તો હવે આપણે આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધી છે.
આ રીતની
તો પેનને આપણે થોડું તેલ લગાવી અને ગ્રીસ કરી લેવાની છે.
તો તમારી પાસે જો આ પેન ના હોય તો તમે ડાયરેક્ટ તવા પર પણ આ પુલ્લા બનાવી શકો છો અથવા કે પછી આના અપમ પણ તમે બનાવી શકો છો. હવે આપણે એક ચમચી જેટલો નાસ્તો આ રીતે પેનમાં ખાનામાં એડ કરી દેવાનો છે અને સરસ રીતે તેને સ્પ્રેડ કરી દેવાનો છે. એવી જ રીતે આપણે બધા જ ખાના ભરી લેવાના છે. જો તમે ડાયટિંગ કરતા હોય તો ડાયટ માટે તો આ બેસ્ટ નાસ્તો છે, કેમ કે આપણે આમાં ઓછામાં ઓછા તેલથી આ આ નાસ્તો આપણે બનાવવાના છીએ. તો અહીંયા આપણે એક એક ચમચી જેટલું બેટર બધા જ ખાનામાં એડ કરી દેવાનું છે. તો અહીંયા આપણે એવી જ રીતે બધા જ ખાનામાં બેટરને પાથરી દીધું છે. હવે આપણે સ્લો ગેસ પર આ બેટરને થવા દેવાનું છે. તો આ પુલ્લાને આપણે ઢાંકણ ઢાંકી કે પછી ઢાંકણ ઢાંક્યા વગર પણ તમે આને કૂક કરી શકો છો. લગભગ પાંચ મિનિટ જેવું આપણે તેને થવા દેવાનું છે. ઉપરથી ડ્રાય થઈ જાય બેટર અને નીચેથી સરસ મજાનું ચડી જાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. ત્યાં સુધી આપણે બિલકુલ આ બેટરને હલાવવાનું નથી. તો થોડીક વાર માટે મેં આ પુલ્લાને કૂક કરી લીધા છે અને નીચેથી તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ચડી ગયા છે. પહેલાં ચેક કરી લેવાનું, પછી તેની સાઈડ ચેન્જ કરવાની. તો એકદમ હલકા હાથે આપણે આ પુલ્લાની સાઈડ ચેન્જ કરીશું. તો તમે જોઈ શકો છો નીચેથી આ રીતે ડ્રાય થઈ જાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરી લેવાની અને બીજી સાઈડ આપણે પુલ્લાને થવા દેવાનું છે. તો આ રીતે આપણે બધા જ પુલ્લાની સાઈડ ચેન્જ કરતા રહીશું અને તમને લાગે કે તેલની થોડી વધારે જરૂર છે તો તમે અહીંયા તેલ ઉપરથી પણ એડ કરી શકો છો. અને એકદમ હલકા હાથે તેની સાઈડ ચેન્જ કરવાની, જેથી આ પુલ્લો આપણો તૂટી ના જાય અને નીચેથી આ રીતે ક્રિસ્પી થવો જોઈએ, જેથી આ પુલ્લો ખાવાની ખૂબ જ મજા આવશે. અને જો તમને વધારે તેલમાં પસંદ હોય તો તમે અહીંયા વધારે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો એવી જ રીતે આપણે પુલ્લાની સાઈડ ચેન્જ કરી દીધી છે અને બીજી સાઈડ પણ આપણે તેને પાંચ મિનિટ માટે થવા દઈશું. તો ટોટલ આ પુલ્લાને થતાં દસ મિનિટ જેટલો સમય લાગે છે. તો દસ મિનિટમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે બીજી સાઈડ પણ તેને કૂક કરી લઈશું. તો થોડીક જ વારમાં બીજી સાઈડ પણ સરસ રીતે શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. બંને સાઈડ આ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાનું. તો અહીંયા આપણો નાસ્તો બનીને તૈયાર છે. તો આ નાસ્તાને ગરમા ગરમ સર્વ કરો. બંને સાઈડ શેકાઈ ગયા છે આ આ પુલ્લા. તો તમે આ પુલ્લાને દહીંની ચટણી કે પછી ટમેટાની ચટણી કે પછી લસણની ચટણી કે પછી ટમેટા કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. એટલો ટેસ્ટી આ નાસ્તો લાગે છે, એટલો હેલ્ધી પણ આ નાસ્તો છે. બાળકના લંચ બોક્સમાં કે પછી ડિનરમાં કે પછી સવારના નાસ્તામાં પણ તમે આ બનાવી શકો છો. આનું બેટર બનાવવું પણ ખૂબ જ ઇઝી છે.
તો હવે આપણે એ જ પેનમાં વધેલા બેટરને ફરીથી તેલ લગાવી અને ફરીથી આ ખાનામાં બેટર ભરી અને ફરીથી આ નાસ્તો બનાવી લઈશું. આ નાસ્તો બનાવતા લગભગ પંદર મિનિટ જેટલો ટાઈમ લાગે છે અને બાળકો માટે ખૂબ જ હેલ્ધી નાસ્તો છે. તો ફ્રેન્ડ્સ, તમારે પણ બાળકોના નાસ્તામાં શું બનાવવું એવું વિચાર આવતો હોય તો આ હેલ્ધી નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણો દાળ મગની દાળની આ ટિક્કી બનીને તૈયાર છે. તો તમને ફ્રેન્ડ્સ આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.